આજે આપણે આયા છે વલેટવા ગામમાં. તો ચોમાસાનો ટાઈમ છે.
જય માતાજી.
જય માતા.
પહેલાં તમારું નામ જણાવો.
સોલંકી પરેશભાઈ, દસ પંદર વર્ષથી ચાલુ.
ભજીયાનો સારો ટેસ્ટ છે અને અમે દર મહિનામાં ચાર વાર આવીએ છીએ.
ભાવ ભાવ બધું સારો છે.
અને મારી ચેનલનું નામ છે જેપી ફૂડ વિડીયો. વાત કરું શિવગંગા નાસ્તા હાઉસ, ત્યાં આગળ માત્ર પંદર રૂપિયાના ભજીયા મળે છે મિત્રો, સો ગ્રામ, એક નંબર ટેસ્ટ મિત્રો.
રોમ રોમ ભાઈઓ.
જય મહારાજ મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આપણે નડિયાદી મેનને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પહેલાં તો ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરી દો. તો કેમ કે આજે આપણે આયા છે વલેટવા ગામમાં શિવગંગા નાસ્તા હાઉસમાં. અહીંયા તમને માત્ર પંદર રૂપિયાના સો ગ્રામ ભજીયા મળી જવાના છે. તો ચોમાસાનો ટાઈમ છે, તો નડિયાદની આજુબાજુ રહેતા હોય અથવા વલેટવા ગામની આજુબાજુ રહેતા હોય તો શિવગંગા નાસ્તા હાઉસમાં ભજીયા ખાવાનું ભૂલતા નહીં. તો અહીંયા બધી જ ડિટેલ્સ જાણીએ, ઓનર સાથે વાત કરીએ. તો ચાલો.
જય માતાજી.
જય માતા.
પહેલાં તમારું નામ જણાવો.
સોલંકી પરેશભાઈ.
અને પરેશભાઈ, તમારી દુકાનનું નામ જણાવજો અમારા દર્શક મિત્રોને.
શિવગંગા નાસ્તા હાઉસ.
અને પરેશભાઈ, નાસ્તાનો ભાવ શું રાખ્યો છે આપણે?
આપણે પંદર રૂપિયા સો ગ્રામ.
ખમણ, પાત્રા બધું?
કોઈ બી લો.
વાહ પરેશભાઈ, તો અમારા દર્શક મિત્રોને એનો ટાઈમિંગ જણાવી દે.
ટાઈમિંગ સવારના આઠથી તે સાતના ચાર વાગ્યા સુધી.
તો પરેશભાઈ, એનું લોકેશન જણાવી દો અમારા દર્શક મિત્રોને.
લોકેશન આપણે જે ખોડિયાર માતાનું મંદિર ખરું ને એની સામે, ટાંગા રોડ.
અચ્છા, અને પરેશભાઈ, તમે આ કેટલા વર્ષથી વ્યવસાય કરો છો?
એ આપણે દસ પંદર વર્ષથી ચાલુ.
ખૂબ ખૂબ આભાર પરેશભાઈ. જય માતાજી. જય માતા જય માતાજી કાકા.
જય માતાજી.
શું નામ તમારું?
જયંતિભાઈ.
અને તમે ક્યાંથી આવો છો?
વિદ્યાનગર, મલાત જ.
તો જયંતિ કાકા, અમારા દર્શક મિત્રોને જણાવો એનો ટેસ્ટ કેવો છે?
ભજીયાનો સારો ટેસ્ટ છે અને અમે દર મહિનામાં ચાર વાર આવીએ છીએ.
જયંતિ કાકા, તમે કેટલા ટાઈમથી અહીંયા નાસ્તો કરવા આવો છો?
હું લગભગ એક વર્ષથી કન્ટિન્યુ.
અચ્છા જયંતિ કાકા, એક વર્ષથી.
કન્ટિન્યુ.
તો અમારા દર્શક મિત્રોને શું કહેશો શિવગંગા નાસ્તા હાઉસમાં આવવા માટે?
સારા ટેસ્ટી છે ને ને કડક આવે છે, બીજી દુકાનો કરતા સારા.
તો જયંતિ કાકા, એનો ભાવ અને ક્વોલિટી વિશે તમે શું કહેવા માંગશો?
પંદર રૂપિયા.
એનો ભાવ ભાવ બધું સારો છે.
આભાર જયંતિ કાકા. જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, આજે આપણે આવી ગયા છે વલેટવા ગામમાં અહીંના ફેમસ ભજીયાનો ટેસ્ટ કરવા માટે. તો અહીંયા માત્ર પંદર રૂપિયાના સો ગ્રામ ભજીયા મળે છે અને ખમણ, પથ્થરવેલી અને જોડે ચટણી પણ આપે છે. તો હવે આપણે ટેસ્ટ કરીશું. તો આજે આપણે તો ટેસ્ટ થયો નથી, કેમ કે અગિયારસનો ઉપવાસ છે. તો આપણા જે ફૂડી છે, અમારા ફૂડી ગુરુ કહેવાય, તો પહેલાં તો તમારી નામ અને ચેનલનું નામ જણાવો.
નમસ્કાર મિત્રો, મારું નામ જીગર પંડ્યા છે અને મારી ચેનલનું નામ છે જેપી ફૂડ વિડીયો. ચોમાસ, હા મિત્રો, ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે અને ખાસ હું તમને વાત કરું શિવગંગા નાસ્તા હાઉસ, ત્યાં આગળ માત્ર પંદર રૂપિયાના ભજીયા મળે છે મિત્રો, સો ગ્રામ.
પહેલાં ટેસ્ટની વાત.
અને ભાજીના, દાલવડા, બટાકાવડા, ખમણ, પથ્થરવેલી, બધી જાતના તમને ભજીયા મળી જાય અને માત્ર પંદર રૂપિયા ભાવ મિત્રો. અને ટેસ્ટની ખાસ વાત કરું, એક નંબર ટેસ્ટ મિત્રો. આપણે આયા ને ગરમા ગરમ ભજીયા, જો આ ભાજીના ભજીયા છે અને જોડે ચટણી અને તરેલા મરચાં, મજા પડી જાય. અને એમ પણ અત્યારે ચોમાસાની સિઝન છે, ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ.
અને હા જીગરભાઈ, તમે બહાર ભીડ જોઈ, લગભગ પચાસ માણસો હતા.
હા મિત્રો, અહીં બેસવાની પણ સરસ જગ્યા સુવિધા છે અને પાર્સલમાં પણ એટલું બધું નીકળતું હોય છે અમને. અને સારામાં સારું તેલ એ લોકો યુઝ કરે છે અને ગરમા ગરમ જ તમને મળી જાય. ચાલુ ને ચાલુ જ હોય છે એમનું કામ આખો દિવસ. ચોક્કસ મુલાકાત લેવા જેવી છે.
ઓકે મિત્રો, તો આજના માટે આટલું જ. તો મળીએ ફરી નવા વિડીયોમાં. તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ભજીયા લવરને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો, જય મહારાજ. તો દોસ્તો, જોયું સવારે નવ વાગ્યામાં જ કેટલી બધી ભીડ છે. તો અત્યારે ભાજી સાફ થઈ રહી છે, એના પછી ખીરું પણ બનશે, દાલવડાનું બધું તમને બતાડી દઈએ. અને હા મિત્રો, વિડીયોના એન્ડમાં તમને લોકેશન જોવા મળી જશે, તો વિડીયોને એન્ડ સુધી જોજો. અને અમે આવા ખાણીપીણીના વિડીયો ફ્રીમાં બનાવીએ છીએ અને ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરીએ છીએ. તો આજે જ આપેલા નંબર પર અમારો સંપર્ક કરી શકો છો તમે.
તો દોસ્તો, હવે તમને લોકેશન બતાડી દઈએ. તો આ છે વલેટા ચોકડી. તો વલેટા ચોકડીથી થોડાક જ આગળ આવશો ચાંગા જવાના રસ્તે, એટલે ત્યાં તમને મળી જશે શિવગંગા નાસ્તા હાઉસ. તો ત્યાં તમને ખમણ, પાત્રા અને ભજીયા બધું સો ગ્રામ મળી જવાનું છે માત્ર પંદર રૂપિયામાં. તો આ ચોમાસું આવી રહ્યું છે અને ભજીયા ખાવાની ઈચ્છા થાય તો નડિયાદ અને આણંદથી નજીક વલેટવા ચોકડી શિવગંગા નાસ્તા હાઉસમાં પહોંચી જજો. અને જો પહેલાં પણ તમે અહીંના ભજીયા ખાધા હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયોમાં. જય હિન્દ, જય માતાજી.